મેં શું શું જોયું? તો મહાત્મ્યના આરંભમાં લખ્યું કે પૃથ્વીલોક ઉપર જોયું કે સત્યમ નાસ્તિ તપઃ શૌચમ દયા દાનમ ન વિદ્યતે. કળિયુગના બત્રીસ લક્ષણોની વાત કરી. કેવા કેવા લક્ષણો જોયા? તો કે સત્યમ નાસ્તિ એટલે ક્યાંય સત્ય દેખાયું નહીં. જીવનમાં જ્યાં જુઓ ત્યાં એવું લાગે કે અસત્યની ભરમાર ચાલતી હોય. વાતે વાતે લોકો ખોટું બોલતા થઈ ગયા. ના બોલવા જેવું હોય એવી જગ્યાએ પણ વ્યવહારિક જીવનમાં હવે માણસ ખોટું બોલતા થઈ ગયા. પતિ પત્નીના સંબંધોમાં અસત્ય, પિતા પુત્રના સંબંધોમાં અસત્ય. કળિયુગનો જે આ પ્રભાવ છે એમાં જોયું તો કે અસત્યની ભરમાર જોઈ. બીજું શું જોયું? કે તપઃ એટલે હવે કોઈનાથી તપ થતું નથી. હું તો ઘણીવાર એકની એક વાત વારંવાર કહું કે પહેલાંના સમયની અંદર હું કોઈને એમ કહું કે રોજે રોજ શિવ મહિમ્ન સ્તોત્રનો પાઠ તમારે સવારે અને સંધ્યાકાળે કરવો, તો બાર વર્ષ પછી માણસ મને મળે ત્યારે એમ કહેતો કે હજુ એ મહિમ્ન સ્તોત્રનો પાઠ મારે ડેલી ક્રમ છે. ચાહે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરતા હોય કે આનંદનો ગરબો હોય કે નારાયણ કવચનો પાઠ કરતા હોય. પહેલાંના સમયમાં લોકો તપ કરતા અને પહેલાંના સમયની વાત જવા દો, આ તો દસ વર્ષ પહેલાં લોકો કરતા. હવે કોઈને એમ કે ને કે પલાઠી વળીને ત્રણ કલાક કે ચાર કલાક બેસવું છે, તપ નથી થતું. થોડી મહેનત પડે, હવે કોઈનાથી મહેનત કરવી, સરળતાથી ધન પ્રાપ્ત થતું હોય, સરળતાથી ભોજન પ્રાપ્ત થતું હોય તો પછી પુરુષાર્થ કરવાની જરૂર નહીં. ત્રીજું શું કે છે કે શૌચમ એટલે પવિત્રતા જતી રહી. વ્યવહારિક જગતમાં અત્યારે તમે જુઓ કે થોડા ઘણા વર્ષો પહેલા માણસના ઘરમાં કેટલી પવિત્રતા, અરે બહેનો રાંધે ત્યારે કેટલી ચોખ્ખાઈ રહેતી. હવે તો બેને રસોઈ કરી લે, છોકરા જતા રહે પછી બેન કે હવે નાહવાનો ટાઈમ મળે.
હે ને? ટિફિન જતું રહે, છોકરા જતા રહે, ખાઈને પછી બેન નાહવા બેસે. દયા. ઉમાશંકર જોશી એક સરસ મજાની વાત કહે કે ન હતું શાસ્ત્ર, ન હતી માણસાઈ, ત્યાં માત્ર કેવળ દયા હતી. આપણા શાસ્ત્રમાં પણ સરસ મજાની વાત કે કે દયા ધર્મ કા મૂલ હે, પાપ મૂલ અભિમાન. પણ હવે તો એવી સ્થિતિ થઈ કે માણસના હૃદયમાં જે પેલી દયા જાગૃત થતી હતી ને, એ દયા પણ હવે ધીમે ધીમે લુપ્ત થઈ ગઈ. હવે દયા નથી દેખાતી. અચ્છા, દયા તો ગઈ તો ગઈ, પણ બીજું શું ગયું? તો કે દાનમ ન વિદ્યતે. હવે ક્યાંય દાન દેખાતું નથી. અને જો કદાચ દાન થાય તો દાન શેના માટે થાય? યશ માટે થાય. યશ મળતો હોય તો દાન થાય. સામાન્ય રીતે એમ કહેવાય કે પંખો જો કોઈ ધર્મશાળામાં દાનમાં આપ્યો હોય તો ત્રણેય પાંખિયા પર એ નામ લખાવડાવે અને જેવી સ્વિચ ચાલુ થાય એટલે ત્રણેય પેઢીઓ ગોળ ગોળ ફરે. દયા દાનમ ન વિદ્યતે, ક્યાંય દાન ન દેખાયું. પછી બીજું શું થયું? જેને જોવા માટે તમારે મહેનત ના કરવી પડે એ શું મહેનત ના કરવી પડે? તો કે ઉદરમ ભરિણો જીવા. હવે થોડા બહાર નીકળો એટલે તમે જુઓ તો સવાર બપોર સાંજ રાત મંદિરમાં ભીડ દેખાય કે ન દેખાય? ઘરમાં માણસ સેવામાં બેસે કે ના બેસે, પણ થોડુંક બહાર નીકળો એટલે ચારે બાજુ લારીઓ પર શું દેખાય? ભીડ, ભીડ અને ભીડ. રાત્રે અઢી વાગે જાઓ તોય, અને રવિવારે ગયા તો વેટિંગ લિસ્ટ. ઉદરમ ભરીણો જીવા, જાણે જીવ એવી રીતે જીવતો હોય કે જાણે પેટ ભરવા માટે જીવવાનું હોય. એટલે કાર્લ માર્ક્સે બહુ સરસ મજાની વાત કરી હતી કે જે ઉત્તમ પ્રકારનો જે મનુષ્ય છે, એ ઉત્તમ પ્રકારનો મનુષ્ય જેના જીવનમાં ધ્યેય છે, જેના જીવનમાં ગોલ એચીવ કરવા માટેની સૂઝ છે, એ જીવન જીવે. પણ કેવી રીતે જીવે?
તો કે એને ધ્યેય પ્રાપ્ત કરવો છે, અને ધ્યેય પ્રાપ્ત કરવો છે અને ધ્યેય માટે જીવે, અને એ ધ્યેયને સિદ્ધ કરવા માટે જે મળે એનાથી ભોજન કરે. પણ સામાન્ય માણસ કેવો હોય કે જીવનમાં ધ્યેય ના હોય, કોઈ ગોલ જ ના હોય, તો એને એચીવ કરવા માટે કોઈ તપ એટલે મહેનત કરવાની જરૂર ના હોય. શેના માટે જીવતો હોય કે સવારે શું ખાધું ને સાંજે શું બનાવીશું ને કાલ સવારે શું ખાઈશું. આપણને આ બધા શાસ્ત્રો વારંવાર બતાવે કે જીવનમાં કોઈ ગોલ હોવો જોઈએ. જરૂરી નથી કે ચલો ધર્મ સંબંધી હોય, જરૂરી નથી કે ચલો મોક્ષ સંબંધી હોય. જે તમારા મનમાં તમારી પાત્રતા અનુસાર, તમારી બુદ્ધિ, તમારી રુચિના અનુસાર પણ જીવનમાં ધ્યેય ચોક્કસ હોવો જોઈએ. અને માત્ર ધ્યેય હોવો જોઈએ નહીં, એ ધ્યેયને પ્રાપ્ત કરવા માટે જે તે મહેનત કરવી પડે એ મહેનત કરવી, એ પુરુષાર્થ કરવો. કહે છે કે ઉદરમ ભરિણો જીવા વરાકાહા કૂટ ભાષિણ. અને હવે લોકો કેવા થયા? પેલું કહે છે ને કે સત્યમ વદેત પ્રિયમ વદેત, એ બધી વાતો જતી રહી પ્રિય બોલવાની. પણ હવે કેવા થયા તો કે કડવું બોલવા વાળા બધા થયા. બધા વાતો કરે પણ કેવી કરે? કડવી વાતો કરે. અને માત્ર કડવી વાતો કરે એવું નહીં, પણ કડવી વાતો કરતા કરતા પાછા ધીમે રહીને શું કહે કે મને તો સાચે સાચું બોલવા જોઈએ. એટલે કડવું તો બોલે, પણ કડવું બોલ્યા પછી એને સાચું છે એ યથાર્થ સિદ્ધ કરવા માટે શું કહે કે મને સાચે સાચું બોલવા માટે જોઈએ. પછી શું થયું તો કે મંદાહા સુમંદ મતયો. કેવા લોકો થયા તો કે આળસુ લોકો થયા. અને આળસુ લોકો થયા તો આળસુ લોકોના પછી ભાગ્ય કેવા થયા? આળસુ થયા. સામાન્ય રીતે એવું કહેવાય કે પ્રારબ્ધ એટલે ભાગ્ય શેનું બને? ભાગ્ય શેનાથી બને? કર્મથી. સામાન્ય રીતે આપણી જાણકારી માટે એવું કહેવાય કે ભાગ્ય કર્મથી બને, પણ ખોટી વાત. કર્મથી ભાગ્યનું નિર્માણ થતું નથી, પણ શેનાથી નિર્માણ થાય છે? વિકર્મથી ભાગ્યનું નિર્માણ થાય છે.
ધમ ધકતો પેલા એમ કહેવાય ને કે તડકો હોય, છેતાલીસ સુડતાલીસ ડિગ્રી ગરમી હોય અને પગ દાઝતા હોય તો ચપ્પલ લેવાથી કર્મ ન થાય. ચપ્પલ એ જરૂરિયાત છે, પણ પછી ચપ્પલવાળાની દુકાનમાં જે કઈ કંપનીની લેવી, કેવી ડિઝાઇનની લેવી, એ મનમાં જ્યારે મંથન ચાલુ થઈ જાય ત્યારે શું થઈ જાય? તમારે કર્મનું એટલે પ્રારબ્ધનું નિર્માણ થવાનું શરૂઆત થઈ જાય. એટલે કળિયુગના લોકો કેવા થયા? તો ઠંડા, મંદાહા. બુદ્ધિ ચાલે તોય કેવી? સુમંદ મતયો, મંદ મંદ મતિથી વિચારે, મંદ મંદ મતિથી બધું કામ કરે. અને મંદ ભાગ્યા ઉપદ્રુતાહા. અને એટલે એ લોકોના પ્રારબ્ધ પણ કેવા થયા? તો કે મંદ મંદ પ્રારબ્ધ થયા. અને કેવા કેવા લોકો કળિયુગની અંદર થયા? તો બત્રીસ લક્ષણની અંદર આગળ ચર્ચા કરતા કહે છે કે પાખંડ નિરતાહા સંતો. સામાન્ય સંસારની વાત નથી કરતા, સંસારમાં તો પાખંડ હોય સમજ્યા. પાખંડ શબ્દનો અર્થ શું થાય? કે માણસનું જીવન બે રીતે પસાર થાય. આપણા બધાનું કેવી રીતે પસાર થાય? કે આપણે બધા લોકો છે ને જે છે ને એને છુપાવવાનો પ્રયત્ન કરીએ છીએ, અને જે નથી એને શું કરીએ છીએ આપણે? બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. આવી વૃત્તિને શું કહેવાય? પાખંડ. એટલે એવું કહેવાય કે પાપસ્ય ખંડાહ ઇતિ પાખંડ. પણ સંસારી માણસ પાખંડ કરે તો ઠીક, પણ શું જોયું તો કે પાખંડ નિરતાહ સંતો, સંતો પણ પાખંડમાં જીવતા જોયા. વિરક્તાહ સપરિગ્રહાહ, જે લોકો વિરક્ત હતા હવે એ લોકો શું કરતા થઈ ગયા? પરિગ્રહ કરતા થઈ ગયા. ઉપનિષદનું એક સરસ ઋષિનું દ્રષ્ટાંત છે ઉપનિષદમાં કે એક સંન્યાસી ઝાડુ વાળતા હતા, એટલે કે રો ક્યાં? એટલે કે રહેવાનું શું? કે જે ઝાડુ વાળું છે ઝાડુ માથે મૂકવું એટલે છાંયડો મળી જાય, અને સાફ કરવા માટે ઝાડુ તો પડ્યું જ છે. આવા વિરક્ત લોકો હતા. સમ્રાટ કરપાત્રજી, કરપાત્રજી એમનું નામ નહોતું, પણ એ ભિક્ષા માગવા માટે જાય ત્યારે એમની પાસે પાત્ર ન રાખે. પણ કરપાત્રજી જ્યારે ભિક્ષા માગવા માટે જાય ત્યારે બે હાથથી ભિક્ષા માગે એટલે ભિક્ષાથી જે મળે એટલું એ ગ્રહણ કરતા, એટલા માટે એમનું નામ પડ્યું હતું કરપાત્રજી.
પણ જે લોકો વિરક્ત હતા એ લોકો કેવા થયા? તો કે સપરિગ્રહા, એટલે કેવા થયા કે તો કે હવે પરિગ્રહ કરવા વાળા થયા. તરુણી પ્રભુતા ગેહે શાલકો બુદ્ધિદાયકા. ઘરમાં કોનું રાજ્ય થયું? સ્ત્રીઓનું રાજ્ય થયું. હવે સ્ત્રીઓનું રાજ્ય થાય એનો વાંધો નહીં, પણ હવે સ્ત્રીઓનું ચાલવા લાગ્યું. એ કેવી વાત છે કે ઘરમાં એક વૃદ્ધ પુરુષ પોતાના દીકરાને કહે કે બેટા પાણી આપજે ને, એટલે પેલો જે વૃદ્ધ પુરુષ છે ને એણે એના દીકરાને કીધું એટલે ના તો ના પાડે, પણ ખુરશીમાં બેઠા બેઠા એના દીકરાને કહે કે લાલા જરા દાદાને પાણી આપજો. અને એના એ ભાઈને એની પત્ની કહે છે કે કહું છું સાંભળો છો, એટલામાં તો ખુરશીમાંથી ઊભો થઈ જાય અડધો અને કહે છે કે મને કહ્યું, મને બોલાયો. એટલે કોનું રાજ્ય થયું? તો કે તરુણી પ્રભુતા ગેહે. અને પછી થયું કે શાલકો બુદ્ધિદાયક અને બાલકો બુદ્ધિદાયક. શાળા જે હતા એટલે એમ કહેવાય કે હવે કોઈ મોટો નિર્ણય લેવાનો છે તો કોને બોલાવવામાં આવે? તો કે સાસરી પક્ષમાંથી હવે આપણે કોને બોલાવીએ? શાળા સાહેબને બોલાવીએ. તો શાળાને બોલાવતા થઈ ગયા. અને બીજું શું કહ્યું? તો કે બાલકો બુદ્ધિદાયક, બાળકો હવે બુદ્ધિમાન થઈ ગયા. દાદા કે બા કંઈ કે એટલે શું કહે છે કે તમને ખબર ના પડે, તમે રહેવા દો. એટલે બાળકો કેવા થયા? બુદ્ધિદાયક થઈ ગયા. અને પછી તો એટલે સુધી કહ્યું કે કન્યા વિક્રઈણો લોભ. કન્યા જે હતું એનું દાન થતું હતું પહેલાના સમયમાં અને અત્યારના સમયમાં પણ, પણ આ ગાળાની અંદર કળિયુગમાં કહેવત હશે તો હજારો વર્ષ પહેલા પદ્મપુરાણમાં વાત કરી કે લોભ વૃત્તિથી લોકો કન્યાનું વેચાણ કરતા થઈ જશે. અને છેલ્લા કેટલાક વર્ષથી મને પણ સાંભળવા મળે કે ત્રણ લાખ રૂપિયામાં અને અઢી લાખ રૂપિયામાં અને ચાર લાખ રૂપિયામાં કન્યાના વિક્રય થતા થઈ ગયા. લોભા દંપતી નામ ચકલ કનમ. એટલે શું થયું છે કે દંપતી જે હતા ને પતિ પત્ની, એ લોકોના જીવનની અંદર હવે અમે શું જોયું તો કે હવે એ લોકોના જીવનની અંદર અમે ક્લેશ જોયો. જ્યાં જુઓ ત્યાં આગળ માત્ર ને માત્ર ક્લેશ, માત્ર ને માત્ર ક્લેશ. અમારે ગુરુજી એક દ્રષ્ટાંત કાયમ આપતા, કદાચ અહીંયા આપ્યું હશે હમણાં, કે એક બેનને માતાજીનો થોડોક આવેગ આવે. હવે માતાજીનો આવેગ આવે એટલે સ્વાભાવિક રીતે એ બેનની ચારે બાજુ બહુ પ્રખ્યાતિ થઈ ગયેલી, અને એવા પ્રખ્યાત થયેલા બેન કે લોકો લાઈનમાં આવે એટલે પેલા પતિ મૂંઝાય, એટલે પતિને એમ થાય કે શું કરું, એટલે પતિ પછી ધીમે ધીમે વ્યવસ્થામાં ઊભા રહી જાય કે કોઈ ધક્કા મૂકી ના કરો, બધા લાઈનમાં આવો, શાંતિથી દર્શન કરો. એટલે એ બેનને એમ થાય એટલે કે યાર આ બધા પગે લાગે છે પણ આ નથી લાગતા. એટલે પછી બેન પવનમાં પવનમાં શું કહે છે કે એ પગે નહીં લાગે, એ પગે નહીં લાગે, એ પગે નહીં લાગે. એટલે પેલો પતિ મૂંઝાયો બિચારો કે જો ખરેખર પવન આવ્યો હશે ને પગે નહીં લાગુ તો દોષ થશે, અને બધાને દેખતા જો પત્નીને પગે લાગીશ તો હાંસી પાત્ર બનીશ. તોય બિચારાએ મક્કમ મનથી વિચાર કર્યો કે ભાઈ કંઈ વાંધો નહીં, પગે લાગુ. એટલે પગે લાગવા ગયો અને બેને કીધું કે માગ માગ માગે તે આપું. એટલે ભાઈએ એક જ કીધું કે છૂટાછેડા. એટલે કેવા લોકો થયા તો કે કળિયુગની અંદર લોકોના દાંપત્ય જીવનની અંદર અમે શું જોયું તો કે દાંપત્ય જીવનની અંદર ક્લેશ જોયો. એટલી અપેક્ષાઓ, એટલી અપેક્ષાઓ. અને વર્તમાન કાળનો મોટામાં મોટો પ્રશ્ન જો કંઈ હોય ને, સળગતો પ્રશ્ન, તો લગ્ન. કોઈ કોઈને છોકરી બતાવવા તૈયાર નથી કોઈ સમાજમાં, અને કોઈ કોઈને છોકરો બતાવવા તૈયાર નથી. આ રિયાલિટી છે. એટલી અપેક્ષાઓ, એટલી અપેક્ષાઓ. કળિયુગની અંદર લોકોની અપેક્ષાઓ બહુ થઈ ગઈ. અને દાંપત્ય જીવન તો વિશ્વાસથી ચાલે, અપેક્ષાથી થોડું ચાલે. ખેર, આશ્રમા યવનૈ રુદ્રાસ્તીર્થાની સરિતસ્તથા.